બેન, તમારે જવાબ દેવાનો બાકી છે.
હાલો બેન, જવાબ આપો.
આવી જાઓ બેટા.
બેન, કઈ કોલેજમાં કરો છો બેન?
હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી થ્રુ કરું છું, એક્સટર્નલમાં.
ડાયરેક્ટ એક્સેલમાં જ, એક્સેલમાં જ.
હા હા,
અહીંયા તમારી પાસે બીએડ નું સર્ટિફિકેટ નથી માંગ્યું? બીએડ ના સર્ટિફિકેટ પણ બેન, બીએડ વગર તમે છોકરાઓને ભણાવી ના શકો.
પણ હજી મારું રનિંગ છે.
એટલે તો ખ્યાલ હોય ને તમને, એટલો તો ખ્યાલ હોય ને.
ખ્યાલ છે ને કે બીએડ? પછી જાડેજા એસઆર બેન, શું ભણ્યા?
કોલેજ ચાલુ છે.
કોલેજ ચાલુ છે, મતલબ બાર પાસ જ છો.
સરકારી નિશાન નહીં, પ્રાઇવેટ નિશાન અંદર.
લેજો વ્યવસ્થિત વિડીયો.
છે છે
ભીમાણી બેન કે
હા હા, એના અંદર આવતો
હિમાણી બેન કે
શું ભણ્યા બેન?
ઓફિસમાં
માસ્ટર ચાલુ
માસ્ટરમાં શું કરો છો?
વીડિયો વાળા.
એમ કોમ કરો છો? તમારે કયા ધોરણે ભણાવો છો?
First year.
હા, વિદ્યાર્થીને ભણાવવા માટે શું ડિગ્રી જોઈએ? બીએડ નથી તો બીએડ વગર તમને કેમ નોકરી રાખ્યા? કેમ રાખ્યા? ભાઈ, આમાં પાંચ જ નામ છે, પાંચ જ નામ છે ભાઈ રજીસ્ટરમાં, બીજા બધા
બે રજીસ્ટર હે, એક સેજલબેનનું
બીજા બધા નોકરી ગયા.
બે મિનિટ ઉભા રહ્યો ભાઈ.
બે મિનિટ, બે મિનિટ.
ધુમડિયા એચએસ બેન, શું ભણ્યા?
બીકોમ.
કમ્પ્લીટ. ખબર છે ડિગ્રી શું જોઈએ મારા છોકરા ભણવા માટે? ખબર છે શું જોઈએ?
શું જોઈએ?
શું ડિગ્રી જોઈએ બેન?
ખબર છે તો જવાબ આપો.
બોલો તો ખરા, તો ખબર પડે ને અમને અમને ખબર નથી.
જાડેજા યુપી
કોણ છે?
બેન, શું ભણ્યા? બીએ કમ્પ્લીટ છે.
બીએ.
બીએ ખબર છે શું જોઈએ ભણાવવા માટે ડિગ્રી? બેન, તમે ભણાવો વાંધો નથી, છોકરાઓનું વિદ્યાર્થીઓનું કરિયર ન બગાડો. આજ આવનારું ભવિષ્ય આ છે. તમારા બાળકોને આજ વિદ્યાર્થીઓ ભણાવશે. તમે જેવું નોલેજ આપશો એ જ એ જ તમારા બાળકોને દેશે. આ લોકોમાં તો બુદ્ધિ નથી, આ તો બુદ્ધિ વગરના છે. આ તો બધા બુદ્ધિ વગરના છે,
નથી.
Mind your
બુદ્ધિ વગરના છે,
ના ના,
mind your language.
બુદ્ધિ વગરના જ છે.
Mind your language.
આ બધા બુદ્ધિ વગરના જ છે. તમારે મારા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી શકો છો. હું પ્રૂફ આપું બુદ્ધિ વગરના છે. હું પ્રૂફ પુરાવા આપીશ કે બુદ્ધિ વગરના છે. બેન, તમને એટલી ખબર પડે, તમને બાબા સાહેબે અધિકાર આપ્યા છે બહાર નીકળવાના, તો તમને સારી ખુરશી મળે તો તમારા હસબન્ડ ને બેહાડશો, તમે બેસશો, એટલી તો ખબર પડે ને.
એટલી તો ખબર પડે ને તમને, એટલી પડે કે ન પડે?
એ આચાર્ય છે તો આચાર્યની ખુરશી પર કોણ બેઠું છે બેન?
અને તમારા જે પ્રિન્સિપલ છે એ કોઈ સાથે ફોનમાં સરખી વાત નથી કરતા.
ફોનમાં વાત નથી કરી શકતા, કોમ્પ્યુટર ખોલતા નથી આવડતું, વિદ્યાર્થીઓને શું ભણાવશે બેન?
તમે લેંગ્વેજની વાત કરો છો કે માઇન્ડ your language, એ કોઈ સાથે વાત નથી કરી.
વાત નથી કરતા આવડતી. વાત કરતા આવડે છે બેનને પૂછો. આ વિદ્યાર્થીઓના આચાર્ય વિદ્યાર્થીઓને શું ભણાવશે?
અમે ક્યારના આવ્યા છીએ, કેટલા ફોન આવે છે, એને વાત કરતા નથી આવડતી, અને તમે ભાઈને એમ કહો છો કે લેંગ્વેજમાં વાત કરો.
બેનને કોમ્પ્યુટર નથી આવતી. આ છે તમારા આચાર્ય અને તમે અમને શીખાડો છો.
જાડેજા પીઆર કોણ છે? શું બેન ભણ્યા?
માસ્ટર એમ
માસ્ટરમાં શું? મતલબ બીએડ વાળો કોઈ છે જ નહીં.
કોઈ છે? કોઈ નથી.
આ બેનને પૂછો, આ બેનને.
પછી ભંડેરી એને શું બેન?
એ બેનનું હજી બે હજાર બે હજાર ચોવીસ નું પોસ્ટર છે બારમા ધોરણનું, અહીંયા કચ્છમાં ભણાવે.
ચાંગાણી કેબી કેબી ચાંગાણી. બારીઓ બારીઓ ભાઈ, કેમ્બી જાંગાણી કોણ છે?
એક મિનિટ.
બોલો બેન.
કોણ છે?
જાંગાણી આયા. શું બન્યા બેન?
બી.
બીકોમ કમ્પ્લીટ થઈ ગયું. ઢુંગા એસટી હે બીએ.
બી.
લંકા કે એમ બીએ.
બીએ.
હજી બીજું છે? હજી બીજા બાકી કોણ છે બેન? બાકી કોણ છે? શું ભણ્યા બેન?
BCom complete.
શું ભણ્યા બેટા? હે, અહીંયા આવી જા, આગળ આવી જા. Twelfth pass.
હવે ચોથા ધોરણને ભણાવે.
એક મિનિટ, એક મિનિટ.
કેટલા કેટલા કે- અ, કેટલા ધોરણ ભણાવે બેન? પાંચ થી નવ.
પાંચ થી નવ.
બાર માં ઘડીઓ બોલતો બેટા.
બાર બાર ચોવીસ, બાર છવ્વીસ, બાર પંદર, બાર એકવીસ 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 દુ બેતાલીસ, એકવીસ તેરી
એકવીસ નો
છૂટી લીધી બા. એક મિનિટ, ફરીથી બોલો સાહેબ. ગૌતમભાઈ બોલો તો.
એકવીસ એકુ એકવીસ, એકવીસ દુ બેતાલીસ, એકવીસ તેરી ત્રેસઠ, એકવીસ ચોક પાંચ.
તમને ભણતા નથી આવડતું, તમે વિદ્યાર્થીઓને શું ભણાવશો બેન? પણ તો તમારી પાસે ડ્રોઈંગમાં માસ્ટર કરેલા સ્ટાફ છે?
અને આમાં એવું હે
તમારી ભાઈ, તમે બે મિનિટ, તમે બોલો, તમે બોલો બોલો. તમારી પાસે ડ્રોઈંગમાં માસ્ટર કરેલા સ્ટાફ છે?
તમે ડ્રોઈંગ નો કયો છો, એ મેડમ જેવું કહેતા હતા કે હું તો કોમ્પ્યુટર લઉં છું. હવે અમારી પાસે એવું
એ કોમ્પ્યુટર લે છે.
હા, એનું એવું અમારી પાસે પ્રૂફ છે. એ મેડમ એવું કહે છે હું કોમ્પ્યુટર
એ મેડમના કોમ્પ્યુટરનો ફૂલ ફોર્મ નથી ખબર અને એ કોમ્પ્યુટર લઈએ.
એને ત્રિપલ સી નથી કરેલો, માસ્ટર ડાયરેક્ટર કેમ આવે? એ એ પ્રિન્સિપલ ટ્રિપલ સી નું.
એ તો બધા
સાહેબ ખોટું બોલે, સાહેબ ખોટું બોલે. જો ગણિત, ચિત્રકલા, કોમ્પ્યુટર, કોમ્પ્યુટર કા બોલ્યા? ખોટું બોલે સાહેબ.
કોમ્પ્યુટર.